નમસ્કાર મિત્રો, એક ખૂબ જ સારી એવી સ્કોલરશીપ યોજના છે ડૉક્ટર વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના, જેને ટૂંકમાં વિકાસ શિષ્યવૃત્તિ પણ કહેવામાં આવે છે, જેમાં 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, યોજના વિશે જોઈએ તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ ફાઉન્ડેશન દ્વારા આ વિકાસ શિષ્યવૃત્તિ શરૂ કરવામાં આવેલી છે. આ શિષ્યવૃત્તિનો મુખ્ય જે ઉદ્દેશ છે એ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. વધુ જોઈએ તો યોજનાનું નામ છે ડૉક્ટર વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના, જેને વિકાસ શિષ્યવૃત્તિ પણ કહે છે, જેની અંદર સહાય રૂપિયા 1 લાખ આપવામાં આવે છે. હેતુ છે બાળકોનો વિકાસ કરવા માટે. અને કોને લાભ મળે? તો ધોરણ 8માં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. વિકાસ શિષ્યવૃત્તિ માટે મળવાપાત્ર સહાય એ જોઈએ તો 4 વર્ષના સમયગાળામાં રૂપિયા 1 લાખ શિષ્યવૃત્તિ પ્રાપ્ત થશે. મિત્રો, જો ધોરણ 8માં ભણતો વિદ્યાર્થી આના માટે એલિજિબલ થાય, એટલે કે પરીક્ષા આપે, પરીક્ષામાં પાસ થાય અને મેરિટમાં આવે, તો એને 1 લાખ રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. જે કેવી રીતે મળે છે? તો ધોરણ 9માં જ્યારે એ પ્રવેશ મેળવે ત્યારે 20,000 રૂપિયા શિષ્યવૃત્તિ એને મળશે. ધોરણ 10માં આવે ત્યારે 20,000 શિષ્યવૃત્તિ મળશે અને ધોરણ 11માં હોય ત્યારે 30,000 અને ધોરણ 12માં આવે ત્યારે 30,000. આ રીતે 4 વર્ષમાં કુલ 1 લાખ રૂપિયા શિષ્યવૃત્તિ અહીંયા વિદ્યાર્થીને મળવાપાત્ર થાય છે. શિષ્યવૃત્તિની જે મુખ્ય વિશેષતાઓ છે જોઈ લઈએ તો વિકાસ શિષ્યવૃત્તિ ફક્ત ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, એટલે વિદ્યાર્થી ગ્રામના વિસ્તારમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. બીજું, શિષ્યવૃત્તિની કુલ સંખ્યાના ઓછામાં ઓછા 50% શિષ્યવૃત્તિ કન્યાઓને આપવામાં આવે છે, એટલે 50% કુમારોની પસંદગી કરવામાં આવે છે, જ્યારે 50% કન્યાઓની પસંદગી અહીંયા કરવામાં આવે છે. બીજું છે, અરજી ગુજરાતના ગ્રામીણ વિસ્તારોની શાળાઓમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ કરી શકશે અને એમના કુટુંબની જે વાર્ષિક આવક છે એ રૂપિયા 1.5 લાખ એટલે 1.5 લાખથી ઓછી હોવી જોઈએ તો એપ્લાય કરી શકે છે. મિત્રો, ધોરણ 7 પાસ કર્યું હોય અને ધોરણ 8માં અત્યારે અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ આના માટે ફોર્મ ભરી શકે છે. તો દર વર્ષે આ શિષ્યવૃત્તિ માટે ફોર્મ ભરાય છે અને દર વર્ષે આની પરીક્ષા પણ લેવાય છે. તો ધોરણ 8માં ભણતા હોય એવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. બીજું, પસંદગી પામેલા વિદ્યાર્થીઓને 4 વર્ષના સમયગાળામાં 1 લાખ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે.
વધુ જોઈએ તો શિષ્યવૃત્તિ માટેની પાત્રતા, નિયમો અને શરતો છે, જેમાં વિદ્યાર્થી ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકાર માન્ય શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ. અત્યારે આ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે વિદ્યાર્થીઓએ આવકનો દાખલો આપવાનો રહેશે. 1,50,000થી વધુ આવક ના હોય એવો આવકનો દાખલો વિદ્યાર્થીએ આપવાનો રહેશે. શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ ધોરણ 10 પછી તો જ ચાલુ રાખવામાં આવશે, જો આ વિદ્યાર્થી ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ ચાલુ રાખે તો. ધોરણ 10 પછી વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં વિદ્યાર્થી એડમિશન લે તો ધોરણ 11 12માં એને સ્કોલરશીપ મળશે અને એનું હકીકત દર્શાવતું આચાર્યનું પ્રમાણપત્ર પણ દાખલો અહીંયા એને આપવાનો રહેશે. આ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થી અન્ય કોઈ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ મેળવતો ન હોવો જોઈએ. એટલે બીજી કોઈ શિષ્યવૃત્તિ જો વિદ્યાર્થી લેતો હોય તો આ યોજનાનો લાભ એને મળશે નહીં. કોઈ પણ સમયે શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીની અરજીમાં કોઈ વિસંગતતા ધ્યાનમાં આવશે તો તરત જ વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવશે. એટલે કોઈ ખોટી માહિતી અથવા વિસંગતતા જોવા મળે તો શિષ્યવૃત્તિ બંધ થઈ જશે. વિદ્યાર્થીએ શાળાના આચાર્યનું લખેલું સર્ટિફિકેટ આપવાનું રહેશે, જેમાં કઈ કઈ વિગતો જોઈશે તો વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની શાળાનો નિયમિત વિદ્યાર્થી છે કે કેમ એની હકીકત દર્શાવવાની છે, શાળા જે શૈક્ષણિક બોર્ડ સાથે જોડાયેલ હોય તે બોર્ડનું નામ, શાળાના બોર્ડના કે ગુજરાત શિક્ષણ વિભાગના નોંધણી ક્રમાંક દર્શાવવાનો રહેશે, શાળા સરકારી, અર્ધ સરકારી, ટ્રસ્ટ દ્વારા સંચાલિત, સ્વ ધિરાણ, સેલ્ફ ફાઇનાન્સ છે એની વિગતો, શાળાનું અભ્યાસનું માધ્યમ અને શાળા ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે કે કેમ, આટલી વિગતો આપતું એક સર્ટિફિકેટ પ્રમાણપત્ર શાળાના આચાર્યનું આપવાનું રહેશે ફોર્મ ભરવા માટે. શિષ્યવૃત્તિની જે ઓનલાઈન તમે ફોર્મ ભરો છો એની સાથે કયા ડોક્યુમેન્ટ્સ તમારે જોડવાના છે તો વિદ્યાર્થીનો ફોટો, આવકનો દાખલો, શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થી પ્રમાણપત્ર. અત્યારે આપણે જે વાત કરી કે આચાર્ય જોડેથી આટલી વિગત દર્શાવતું તમારે પ્રમાણપત્ર લેવાનું છે, તો આ પ્રમાણપત્ર લઈ અને એ પણ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે આપવાનું, જોડવાનું છે. અને ધોરણ 7ની માર્કશીટ, વિદ્યાર્થી ધોરણ 8માં અત્યારે ભણતો હોય તો ધોરણ 7 પાસ કર્યું હોય એની માર્કશીટ પણ અહીંયા જોડવાની રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ્સ વિદ્યાર્થીએ આપવાના છે. જો વિદ્યાર્થી શિષ્યવૃત્તિ માટે પસંદ થશે તો નીચેની વિગતો પણ આપવાની રહેશે. એટલે વિદ્યાર્થી પાસ થાય, મેરિટમાં આવે તો એના પછી શિષ્યવૃત્તિ મેળવવા માટે એને બેંક એકાઉન્ટની વિગતો આપવાની રહેશે કે કઈ બેંકના એકાઉન્ટમાં એને આ શિષ્યવૃત્તિના નાણાં જમા કરવાના છે. ત્યાર પછી ખાતાધારકનું આધાર કાર્ડ, જો બેંક ખાતું માતા પિતા અથવા વાલીના નામે હોય તો માતા પિતાનું એકાઉન્ટ હોય તો પણ ચાલે, વિદ્યાર્થીનું એકાઉન્ટ હોય તો પણ ચાલે. એના માટે આધાર કાર્ડની ઝેરોક્સ પણ આપવાની રહેશે.
અગત્યની તારીખો જોઈ લઈએ. અત્યારે 2025 માટે એપ્લાય કરતા હોય તમે તો અરજી જે શરૂ કરવાની તારીખ છે એ 1 ડિસેમ્બર 2024થી ચાલુ થઈ ગયેલી છે અને અત્યારે તમે એપ્લાય કરી શકો છો. રજિસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે, તો છેલ્લી તારીખ સુધી ક્યાં સુધી ફોર્મ ભરી શકાશે? તો 3 જાન્યુઆરી 2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. પરીક્ષાની તારીખ જે છે એ 19 જાન્યુઆરી 2025 છે, એટલે આની પરીક્ષા 19 જાન્યુઆરીના દિવસે યોજાશે. તમને એના માટેનો મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ એની અપડેટ આવી જશે અને અમે પણ તમને એની સૂચના આપીશું. ત્યાર પછી અરજી તમારે કેવી રીતે કરવાની છે? તો મિત્રો, અહીંયા ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે www.prl.res.in અને /vikas લખેલું છે. આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં સૌથી પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. માગ્યા પ્રમાણેની જે વિગતો વિદ્યાર્થીની હોય એ વિગતો ભરવાની છે. ડોક્યુમેન્ટ્સ જે આપણે જોઈ લીધા એ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. ફોટો છે, ધોરણ 7ની માર્કશીટ છે, સહીનો નમૂનો છે, વાલીની વાર્ષિક આવક અને આચાર્યનું પ્રમાણપત્ર, આ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી લેવાનું છે. કોઈપણ પ્રકારની તમારે ફી ભરવાની નથી. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. એપ્લિકેશન કરી લીધા પછી તમારે એની પ્રિન્ટ મેળવી લેવાની છે, એટલે પ્રિન્ટ કરી અને રાખી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી ડૉક્ટર વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના વિકાસ સ્કોલરશીપની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.